મહિનામાં જ રોડ તૂટે. ગુજરાતમાં વિકાસના કામ ભ્રષ્ટાચારથી કેવા ખદબદતા હોય છે તેનો ઉત્તમ દાખલો મહાનગર Bhavnagar થી સામે આવ્યો છે, જે માત્ર બે મહિનામાં જ રોડ તૂટી ગયો. અને હવે જ્યારે કેન્દ્રના મંત્રી શહેરમાં મહેમાન થઈ રહ્યા છે તો ટપોટપ અધિકારીઓ અન્ય રોડના રિપેરિંગમાં લાગી ગયા. ત્યારે શું થયું છે, આવું જોઈએ, જાણીએ, સમજીએ.
Bhavnagar ના વહીવટીતંત્રની વિકાસ કાર્ય અંગેના દાવાઓનો થેલો ફરી એક વખત ફાટી ગયો છે. માત્ર બે મહિના પહેલા બનાવવામાં આવેલો એરપોર્ટથી મહિલા કોલેજ સર્કલ સુધીનો આરસીસી રોડ અને મહિલા કોલેજ સર્કલથી રૂપાણી સર્કલ સુધીનો ડામર રોડ આજે ભંગાણની પરિસ્થિતિમાં છે. મહિલા કોલેજ સર્કલ નજીક તો એવી સ્થિતિ ઊભી થઈ છે કે રોડમાં મોટા મોટા ગાબડા પડી ગયા છે, જાણે રસ્તો નહીં ખાડાઓનું જંગલ હોય. નગરજનો કહી રહ્યા છે કે આ તો સ્પષ્ટ ભ્રષ્ટાચાર છે. તંત્ર અને કોન્ટ્રાક્ટર વચ્ચેની મિલીભગતનું જીવંત ઉદાહરણ છે.
સાહેબ, રોડ બે મહિના પહેલા બનાવવામાં આવ્યો હતો. જ્યારે આપણા દેશના વડાપ્રધાન મોદી સાહેબ આવ્યા ત્યારે રોડ એટલો બધો સરસ પાતળી લેયરમાં બનાવેલો હતો, તો એમ લાગે કે ના ના, આની ઉપરથી દડવું હોય તો દડી જવાય, બહુ સરસ રોડ છે. પણ તંત્રએ કઈ રીતે રોડ બનાવ્યો અને જોઈએ તો આ પેપર વર્કિંગ છે, રોડ છે કે શું, કાંઈ ખબર નથી પડતી. આજની તારીખમાં તમે જુઓ તો ચાલવાનો ચાલવું હોય તોય તમને કોઈ ઠેબા આવે મારી જેવા સિનિયર સિટીઝનને, તો આ કેટલા ટકા વ્યાજબી છે?
જો કે મહાનગરપાલિકા હવે ફરી આ રોડમાં રિપેરિંગ કરી રહી છે. પ્રશ્ન એ છે કે નબળી કામગીરી અંગે કોઈ સખત તપાસ થશે કે પછી હંમેશાની જેમ મિલીભગતનું ચક્ર ફરી એકવાર ભીનું સંકેલીને બેસી જશે?
આ બે મહિના થયા એ રોડ બન્યો એને, પણ હજી આના કોઈ ઠેકાણા છે નહીં અને આટલા બધા ખાડા છે કે ક્યારે કોણ પડી જાય, કોને કેટલી નુકસાની થાય એ હજી આમાં ખબર પડતી નથી. એટલે આ બારામાં ખાસ કરીને ધ્યાન રાખીને અને બધું બધું હરખી રીતે કરે એ રીતની અમારી આ ઓલી છે.
આ બધું ત્યારે થઈ રહ્યું છે જ્યારે કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ Bhavnagar આવવાના છે અને તેમના આગમન પૂર્વે મહાનગરપાલિકા તંત્ર અચાનક જાગૃત થઈ ગયું હોય તેમ તૂટેલા રસ્તાઓના તાબડતોડ સમારકામની કામગીરી શરૂ થઈ ગઈ છે.
બે કરોડ ઉપરના રોડ રસ્તા, ફક્ત હું એવું માનું છું, સુભાષનગરથી લઈને ખાસ કરીને મહિલા ગાર્ડન બાર સરકાર પાસે જે ડામર રોડ બનાવ્યો હતો, ફક્ત હું એવું માનું છું આજે તો બે મહિના થયા, પણ પંદર વીસ દિવસ પહેલા ઓલરેડી ખાડાઓ પડી ગયા છે. એટલે મને એવું લાગે છે કે ફક્ત મોદી સાહેબને દેખાડવા પૂરતીની કામગીરી, એક દિવસની કામગીરી છે અને બીજે દિવસે રોડ તૂટે એવી વાત છે. એટલે હું એવું ભાવનગરના પ્રજાજનોના પૈસા આ પાણીમાં નાખે છે અને આ કયા કોન્ટ્રાક્ટરે આવું કામ કર્યું છે, પેલા એને મારે ગોતવો પડશે, કાલે છાપામાં આપવું પડશે.
વધુ મહાનગરપાલિકાના સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન તો જુદો જ રાગ આલાપી રહ્યા છે. તેમણે જણાવ્યું કે શહેરમાં નવી પદ્ધતિના પ્રયોગો થઈ રહ્યા છે. નબળી કામગીરી ન થાય તે માટે સતત મોનિટરિંગ કરી રહ્યા છે.
જે કામ થયેલું છે એ વ્હાઇટ ટોપની અંદર થયું છે. વ્હાઇટ ટોપ કોઈ પણ જગ્યાએ તૂટ્યો નથી. ભારે વરસાદના કારણે મહિલા કોલેજનો જે રોડ છે અને જે ડાયવર્ઝન આપવાના કારણે રોજે દોઢસોથી વધારે હેવી ટ્રક ચાલ્યા, એટલે સર્કલ ફરતેનો રોડ ડેમેજ થયો હતો અને એમાં અમે કામ કરેલું નહોતું, એટલા માટે કે ત્યાં ડ્રેનેજનો અમારો પ્રોજેક્ટ છે અને ડ્રેનેજ ને પાણીની લાઈન અને સ્ટોમ લાઈન, આ ત્રણેય વસ્તુ નાખવાના કારણે ત્યાં કોઈ એવી કામ નહોતું. ફક્ત ને ફક્ત સરફેસિંગ સરખું કરવામાં આવ્યું હતું, એટલે તૂટવાનો કોઈ પ્રશ્ન નથી. જે પણ ડેમેજ થયો હતો એને ગ્રાઉટિંગ કરી પેચવર્ક કરવામાં આવ્યા છે. હાલ પેચવર્ક તૈયાર થઈ ગયા છે.
બે મહિનામાં જ રોડ તૂટી જાય તે વિકાસ છે કે બેદરકારી? અને તંત્રની કામગીરી શહેરીજનો માટે કે માત્ર મહાનુભાવોની મુલાકાત માટે? Bhavnagar ના આ તૂટેલા રોડથી સાબિત થાય છે કે સિસ્ટમ કેટલા ધોરણે ચાલે છે તેનો સચોટ દર્પણ બની છે. Navneet Dalwadi, Zee media, Bhavnagar.